નવરાત્રિના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને અંતે ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. આરોપીઓને પકડવા માટે 200થી વધુ પોલીસ જવાનોએ આકરી મહેનત કરી હતી. આ ચકચકારી દુષ્કર્મના કેસમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી હતી. 48 કલાકમાં ક્રાઇમ બ્રાન્ચે 45 કિમીના 1100થી વધુ સીસીટીવી ચેક કર્યા હતા અને 5 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા તેઓ પોતાનો ગુનો ભાંગીને કબૂલ કર્યો છે. પોલીસે વધુ માહિતી હાથ ધરી છે. આરોપીઓને મેડિકલ માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આરોપીઓમાં અલ્તાફ બંજારા, શાહરૂખ ઇસ્માઇલ બંજારા અને મુન્ના અબ્બાસ બંજારા છે. ઝડપાયેલા આરોપીઓને પોલીસ પૂછપરછ બાદ સ્ટ્રેચરમાં બેસાડીને મેડિકલ માટે લઈ જવા પડે તેવી તેમની હાલત જણાય છે. લાગે છે પોલીસ સ્ટેશનમાં આરોપીઓની ખૂબ જ સારી રીતે મહેમાનગતિ થઈ હોય એવું. પોલીસે પકડેલા 5 આરોપીઓ પીઓપીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ ઉત્તર પ્રદેશના મૂળ રહેવાસી છે. એમાંથી 3 મુસ્લિમ હોવાનું સામે આવ્યું અને છેલ્લા 19 વર્ષથી આ આરોપીઓ તાંદલજા વિસ્તારમાં રહે છે.